Dining space, dining table હંમેશા ડાઇનિંગ ટેબલ હંમેશા લાકડાનું હોવું જોઈએ. ડાઇનિંગ ટેબલ કેટલાના ઘરમાં ડાઇનિંગ ટેબલ ગોળ છે? ગોળ ન હોવું જોઈએ. ડાઇનિંગ ટેબલ ગોળ ન હોવું જોઈએ. અને ખાસ કરીને જે લોકોનો ખાવા પીવાનો ધંધો છે ને, જે લોકોને રેસ્ટોરન્ટ્સ છે, એવા લોકોએ ગોળ ડાઇનિંગ ટેબલ ન રાખવું જોઈએ. કારણ કે ગોળ ડાઇનિંગ ટેબલ જો તમારી રેસ્ટોરન્ટમાં હશે તો એ ટેબલનો વકરો નહીં આવે, મારા જેવા આવીને બેસીને વાતો કરીને જતા રહેશે ચા પીને. તો ડાઇનિંગ ટેબલ આપણા ઘરમાં પણ ગોળ ન હોવું જોઈએ. ડાઇનિંગ ટેબલ હંમેશા લંબચોરસ હોવું જોઈએ, લંબગોળ હોવું જોઈએ. હવે ડાઇનિંગ ટેબલની જે ખુરશીઓ છે એ હંમેશા બેકી સંખ્યામાં હોવી જોઈએ. ડાઇનિંગ ટેબલની ખુરશીઓ હંમેશા બેકી સંખ્યામાં હોવી જોઈએ. ડાઇનિંગ ટેબલ નેવું અંશના ખૂણામાં ન હોવું જોઈએ. ડાઇનિંગ ટેબલ નેવું અંશના ખૂણામાં ન હોવું જોઈએ. હવે આ નેવું અંશનો ખૂણો એટલે શું? નેવું અંશનો ખૂણો એટલે ધારવાળો જે ખૂણો હોય ને, માની લો ચોરસ વસ્તુ હોય તો ચોરસ વસ્તુની ચારે બાજુ ધાર હોય કે નહીં, એને નેવું અંશનો ખૂણો કહેવાય. સાહેબ, કુદરતે બનાવેલી એક પણ વસ્તુ નેવું અંશના ખૂણામાં નથી. કુદરતે બનાવેલી એક પણ વસ્તુ નેવું અંશના ખૂણામાં નથી. કોઈ પણ ફળ, એક પણ ફળ આપણને ચોરસ મળે છે? કોઈ પણ ફળ, ફૂલ, ઝાડ, અરે સાહેબ આપણા શરીરનું એક પણ અંગ જોઈ લો, જો ભગવાને કેવું કવ કરી નાખ્યું છે. જો આ આંગળીઓને ચોરસ રાખી હોય તો કેટલાયને લોહી કાઢીએ ને. તો જો કુદરતની સાથે રહેવું હોય, પ્રકૃતિની સાથે રહેવું હોય, તો તમારા ઘરની અંદરની પણ કોઈ વસ્તુ નેવું અંશના ખૂણામાં ન હોવી જોઈએ. તો એને કવ કરી દો. તો જે ડાઇનિંગ ટેબલ છે એ ડાઇનિંગ ટેબલ લંબગોળ હોવું જોઈએ. ડાઇનિંગ ટેબલ ને બેકી સંખ્યામાં ખુરશીઓ હોવી જોઈએ. ડાઇનિંગ ટેબલ આપણે ક્યાં મૂકીએ છીએ? dining space પર. તો dining space જ્યાં હોય ત્યાં એક નાનકડો મિરર લગાડેલો હોવો જોઈએ. આપણે dining space હોય ને, તો dining space તો કોઈ પણ જગ્યાએ ડાઇનિંગ ટેબલ હશે તો એની આજુબાજુમાં ભીતો તો હશે જ. તો એ યાદ રાખવું જરૂરી છે કે એ ભીત પર એક સરસ મજાનો ડિઝાઇનર મિરર લગાવવાથી જો ડાઇનિંગ ટેબલ અથવા ડાઇનિંગ સ્પેસમાં કોઈક vastiu balance, કોઈ વાસ્તુ દોષ હોય તો vastiu balance થાય છે. હવે મિરરનો પાછો બીજો નિયમ, ઘણી વખત આપણા મેઇન ડોરની સામે, માની લો કે આપણો બંગલો છે, અહીંયા આપણે ડાઇનિંગ ટેબલ ગોઠવ્યું છે અને સામે જ એક્ઝેક્ટ મેઇન ડોર છે, અને એ મેઇન ડોરની સામે આ ભીત ઉપર તમે મિરર લગાડો છો. બાપુને બોલાય, ભૈયા ડાઇનિંગ સ્પેસમાં મિરર લગાવો, પણ તમારા મેઇન ડોરની સામે મિરર ન આવે એનું ધ્યાન રાખવું જોઈએ. કેટલા લોકોના ઘરની અંદર મેઇન ડોરની સામે મિરર છે? જો હોય તો આજે જ કાઢી લેજો. મેઇન ડોરની સામે મિરર ન હોવો જોઈએ અને જ્યાં dining space છે એ dining space પર તમારી પાસે મિરર ગોઠવેલો હોવો જોઈએ. ડાઇનિંગ ટેબલ ગ્લાસનું ન હોવું જોઈએ. ડાઇનિંગ ટેબલ ગ્લાસનું ન હોવું જોઈએ, કારણ કે જ્યારે ડાઇનિંગ ટેબલ ઉપર ચુનીભાઈ જ્યારે આપણે બેસીએ ને તો ગ્લાસની અંદર આપણા પગ દેખાય. વાસ્તુ એવું કહે છે કે જમતી વખતે જમવાની ક્રિયા થતી હોય ત્યારે ટીવી પણ ચાલુ ન રખાય. પણ હવે ટીવી માટે તો હું કોઈને કહી શકતો નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે જો ગ્લાસનું ડાઇનિંગ ટેબલ હોય તો શું કરશો, એની ઉપર કંઈક પાથરણું પાથરી દેજો કે જેથી તમારા પગ ન દેખાય, એટલે એ વાસ્તુ દોષ દૂર થાય. સાહેબ, તમારે ત્યાં ગોળ ડાઇનિંગ ટેબલ છે, ફેંકી ન દેતા, તોડી ન નાખતા, એને આપણે બેલેન્સ કરીએ છીએ. જે ગોળ ડાઇનિંગ ટેબલ હશે એટલે એની અંદર માની લો કે ચાર કે આઠ જેટલી પણ સીટો હશે, જે ચેરની સામે બેસવાનું હોય ત્યાં લંબચોરસ મેટ મૂકી દેજો, એટલે એનો દોષ દૂર થઈ જાય. પણ ભવિષ્યમાં જ્યારે બનાવો ત્યારે ગોળ ન બનાવતા.